જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારના એપીએમસી પાસે જાહેર રોડ ઉપરથી બે ઈસમને મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાંથી રૂપિયા 1,10,500નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર મળી કુલ કિંમત રૂપિયા 6,70,500ના મુદ્દામાલને ઝડપી પાડતી જેતપુર પાવી પોલીસ તથા છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. સમગ્ર ઘટના વિશે વાત કરીએ તો દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જનાઓને પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતની સૂચના કરે કે જે અન્વયે MF Damor, police inspector, LCB Chhota Udepur નાઓ LCB સ્ટાફના પોલીસ માણસોને સૂચના આપેલ કે જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ છ કર્મચારીઓને બાતમી હકીકત મળેલ કે એક મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર ગાડી કે જે અંડરગ્રાઉન્ડ ચોરખાનું કરી તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી છોટાઉદેપુરથી જેતપુર પાવી તરફ જાય છે. જે હકીકતના આધારે જેતપુર પાવી પોલીસ સ્ટેશનના માણસોને આ બાતમી હકીકતવાળી ફોર વ્હીલને કોર્ડન ગાડીમાંથી ઉતારી કબજાની સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાં તપાસ કરતા ડ્રાઈવરની બાજુની સીટ કે જ્યાં નીચે વચ્ચેની સીટની નીચે તથા પાછળના ભાગે ગાડીમાં તપાસતા ચોરખાનું બનાવી પ્રોહિબિશન મુદ્દામાલ ભરેલ હોય કે સદર જગ્યા કે જે જાહેર હાઈવે રોડ હોય, અવર જવર વાળો રસ્તો હોય કે જેથી સદર જગ્યાએ પંચનામું કરવું હિતાવહ ન હોય કે જેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ સ્વિફ્ટ ડિઝાયર તથા બંને ઈસમોને જેતપુર પાવી પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડ ખાતે લાવી તપાસતા કે જેથી સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાંથી પ્રોહિબિશન મુદ્દામાલ કુલ બોટલ નંગ 650ની કિંમત રૂપિયા 1,10,500નો પ્રોહિબિશન મુદ્દામાલ તથા હેરાફેરીમાં ઉપયોગમાં લીધેલ મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ડિઝાયર કિંમત રૂપિયા 5,50,000 તથા મોબાઈલ ફોન કે જેની કિંમત રૂપિયા 5,000 એમ કુલ મળી કિંમત રૂપિયા 6,70,500નો મુદ્દામાલ કબજે કરેલ હોય કે જેથી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી જેતપુર 20 સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર. જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારના એપીએમસી પાસે જાહેર રોડ ઉપરથી બે ઈસમને મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાંથી રૂપિયા 1,10,500નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર મળી કુલ કિંમત રૂપિયા 6,70,500ના મુદ્દામાલને ઝડપી પાડતી જેતપુર પાવી પોલીસ તથા છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. સમગ્ર ઘટના વિશે વાત કરીએ તો દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જનાઓને પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતની સૂચના કરે કે જે અન્વયે MF Damor, police inspector, LCB Chhota Udepur નાઓ LCB સ્ટાફના પોલીસ માણસોને સૂચના આપેલ કે જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ છ કર્મચારીઓને બાતમી હકીકત મળેલ કે એક મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર ગાડી કે જે અંડરગ્રાઉન્ડ ચોરખાનું કરી તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી છોટાઉદેપુરથી જેતપુર પાવી તરફ જાય છે. જે હકીકતના આધારે જેતપુર પાવી પોલીસ સ્ટેશનના માણસોને આ બાતમી હકીકતવાળી ફોર વ્હીલને કોર્ડન ગાડીમાંથી ઉતારી કબજાની સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાં તપાસ કરતા ડ્રાઈવરની બાજુની સીટ કે જ્યાં નીચે વચ્ચેની સીટની નીચે તથા પાછળના ભાગે ગાડીમાં તપાસતા ચોરખાનું બનાવી પ્રોહિબિશન મુદ્દામાલ ભરેલ હોય કે સદર જગ્યા કે જે જાહેર હાઈવે રોડ હોય, અવર જવર વાળો રસ્તો હોય કે જેથી સદર જગ્યાએ પંચનામું કરવું હિતાવહ ન હોય કે જેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ સ્વિફ્ટ ડિઝાયર તથા બંને ઈસમોને જેતપુર પાવી પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડ ખાતે લાવી તપાસતા કે જેથી સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાંથી પ્રોહિબિશન મુદ્દામાલ કુલ બોટલ નંગ 650ની કિંમત રૂપિયા 1,10,500નો પ્રોહિબિશન મુદ્દામાલ તથા હેરાફેરીમાં ઉપયોગમાં લીધેલ મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ડિઝાયર કિંમત રૂપિયા 5,50,000 તથા મોબાઈલ ફોન કે જેની કિંમત રૂપિયા 5,000 એમ કુલ મળી કિંમત રૂપિયા 6,70,500નો મુદ્દામાલ કબજે કરેલ હોય કે જેથી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી જેતપુર 20 સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.